નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના ખાનાઈ ગામે પરમ પૂજ્ય બ્રહ્મલીન યોગી શ્રી ત્રિલોકનાથજી બાપુની બત્રીસમી નિર્વાણ તિથિ એવં પરમ પૂજ્ય બ્રહ્મલીન સદગુરુ શ્રી મેઘરાજજી દાદાની સમાધિ પૂજન અને આરાધીવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે રાત્રે આરાધીવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બીજા દિવસે રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીના કલાકાર શ્રી લલિતાબેન ઘોડા દ્વારા કિશોરભાઈ વાઘેલા, સમ સમરથસિંહ સોઢા, મોરાદદાન ગઢવી સહિતના કલાકારોએ સંતવાણીની મોજ મણાવી હતી. તેમજ ત્રીજા દિવસે યોગી શ્રી ત્રિલોકનાથજી બાપુની પાદુકા પૂજન તથા મેઘરાજજી દાદાની સમાધિ પૂજન કરવામાં આવી હતી. કર્મના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી કિરણકુમાર તરુણભાઈ જોશી નારાયણ સરોવર તેમજ ઉપા ઉપાચાર્ય શાસ્ત્રી શ્રી દિલીપભાઈ મૂળશંકર જોશી ખોંભડી મોટીવાડા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શ્રી સેવાનાથજી ગુરુ શ્રી મેઘરાજજી દાદા શ્રી શ્લોકનાથજી ગુરુ શ્રી મેઘરાજજી દાદા શ્રી એવં રામદેવ પીર મેળા સમિતિ દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
શ્રોતાજનો, હું લલિતાબેન ઘોડાદરા.
બધું
આપ સર્વે જાણો છો કે ભજન એ અમારું ખોરાક કંઈ કહો તો પણ ચાલે.
એવું જબરદસ્ત. એના સાનિધ્યમાં આખા વિશ્વના સંતો શાસ્ત્રીય કલાકાર જબરદસ્ત
હું મારું રહેવાનું રાજકોટ છે અને આવી છું ખાનાઈ ધામ મેઘરાજજી દાદાને ત્યાં.
નારાયણ સરોવર હોય, સ્નાન જબરદસ્ત બાદશાહ યજ્ઞ કલાકાર ઈશ્વર નામીના જ આવી વસેલા છે.
બાપા એમના ગુરુ શ્રી ત્રિલોકનાથજી બાપુ નાથ સંપ્રદાયમાં આજે વર્ષોથી જે નાથ સંપ્રદાયમાં છે, જેમ કે શેરનાથ બાપુ છે, મેઘરાજજી દાદા છે, એમના ગુરુની તિથિ જે જેના પણ ગુરુ હોય એમની તિથિ એ લોકો ઉજવતા હોય છે.
ત્યાં સમાજ મોજ કરે, ભજન કરે, ભોજન અને ભજન એમની બે બાબતો બહુ મેઘનાથજી દાદાને પ્રિય હતી. એવા બ્રહ્મલીન દાદાની સમાધિનું ભોજન રમેશભાઈ ઉપર બહુ રાજીપો, જબરદસ્ત રાજીપો.
તો આજે વર્ષોથી હું અહીંયા આવું છું અને મેઘરાજજી દાદા એમના ગુરુ શ્રી ત્રિલોકનાથજી બાપુની પુણ્યતિથિ ઉજવવા માટે ભજન, ભોજન અને સંતનો મેળાવડો આજ વર્ષોથી અમે અહીંયા આનંદ કરીએ છીએ.
એટલે આજની આ સંતવાણી દ્વારા મેઘરાજી દાદાને આપણે યાદી કરશું, યાદ કરશું સદગુરુને. રમેશભાઈને વિનંતી કરીશ ગણપતિ દાદાની સ્તુતિ અને રચના એની પ્રાર્થના, કારણ કે અહીં જે કઈ આવશે એ ગુરુ પ્રેમી, ગુરુ પરંપરા આ જગ્યામાં જળવાઈ રહી છે ને એનો આનંદ છે.
આ રીતે આજ પણ ત્રિલોકનાથ બાપુની તિથિ નિમિત્તે ભજન છે. આવતીકાલે એમનું ગુરુ પૂજન, મેઘરાજજી દાદાની સમાધિએ પણ જે બધી સમાધિની વિધિઓ હોય છે એ પણ થશે.
આ દેશ ઋષિમુનિઓનો દેશ છે, આપણો ભારત દેશ એ ગુરુ પરંપરામાં માનવા વાળો દેશ છે.
સાથે સાથે સંત મેળાવડો, સાથે હરિહર અને આમ જનતા કચ્છની બહુ માને છે જગ્યાઓને, અને આપણો ધર્મ છે કે આપણે માનવું જોઈએ.
અને એ પરંપરા દાદાએ જે જાળવી છે અને એ પરંપરામાં તમે બધા જ અહીં આવ્યા છો એ માનવા વાળા.
તો અહીંયા કાલે પણ ઘણી બહોળી સંખ્યામાં ભક્તજનો અને શ્રોતાજનો આવશે, જે અહીં પ્રસાદી લેશે અને જે કંઈ ગુરુ પૂર્ણિમાની વિધિ થાય છે, જે ગુરુ પૂજન થાય છે, એ વિધિમાં પોતાનો
વર્ષમાં બે ત્રણ આયોજન હોય સાહેબ, જ્યાં કથા હોય, જ્યાં જમાત આવી હોય, જ્યાં યજ્ઞ હવન હોય. એ દાદા એ જુદો કોઠે પડી ગયું સંસ્કૃતિનું કાર્ય. એટલે આજની આ સંતવાણી, આજનું આ જાગરણ આપણે બધા હારે મળી અને વિશ્વવરેણ્ય સંત પૂજ્ય દાદાને યાદી કરશું, શ્રદ્ધાસુમન અર્પણ કરશું.
ભાવ દર્શાવશે, તેમજ અહીં સમાધિએ પગે લાગીને જશે. અને હું પણ કહું છું કે આપ પણ જ્યારે આ સાઈડ આવો ત્યારે જરૂરથી ખાનાઈ ધામ જરૂરથી પધારશો. બહુ અલૌકિક ધામ છે.
રમેશભાઈને વિનંતી કરીશ કે આપ
રામાપીરના બેસણા છે, તો જરૂરથી પધારશો. અને અમારા દાદા તો બહુ પ્રેમી અને સત્ય સનાતન ધર્મને વળેલા હતા. એ આજે વર્ષોથી અમે જ્યારથી બાપાના સાનિધ્યમાં આવ્યા છે ત્યારથી એમના ખોળામાં અમે એક બાળક તરીકે ખૂબ આનંદ કર્યો છે. અને આજ પણ અમને એમ જ છે, એ અમારી સમક્ષ જ છે. આજ પણ એ અમે આવ્યા છે તો અમને એવું નથી લાગતું કે બાપા દેવ થયા છે. આજ પણ એમની હાજરી પૂરેપૂરી છે અને હંમેશા બસ એમની કૃપા અને છત્રછાયા અમારા પર રહે, તેમજ આમ શ્રોતાજનો પર એમ ભક્તજનો પર રહે એવી અમારી નમ્ર વિનંતી સાથે એમને પ્રાર્થના છે કે કાયમી અમારી ઉપર આવી.
અને જે દાદા અત્યારે નથી તો તમને શું લાગે છે એને ખોટ?
પહેલાં તો સૌપ્રથમ આ મીડિયાના માધ્યમથી જય રામદેવજી આદેશ સર્વ ભક્તજન ગણોને, સાધુ સંત, અમારા જે આ બેન કલાકાર, બીજા ત્રીજા જે ભાવિક શ્રોતા આવે એમને સર્વને અમારા આદેશ સેવાનાથજીના. જે દાડા એટલે કે હર પ્રકારથી જેની કોઈ સીમા નહીં એ પ્રકારે જે જેનો જેવો અનુભવ છે એવી જ રીતના આ ખાનાની ધરતી ઉપર પ્રગટ જગ્યા, પ્રગટ એમને ચેતન અને જેની કે જાગૃત સમાધિ, ચેતન સમાધિ, જે બાર બાર આજે ચેતન સમાધિ, આગળ ગોળજીપીર મહારાજની ચેતન સમાધિ, પ્લસ આજે જે દાડા મેઘરાજી દાદા તરીકે જે પ્રગટ અને પ્રાગટ્ય આયા એમની પણ ચેતન સમાધિ સમાન જ અને પ્રગટ છે. અમારી બધાની એ જ મનોવૃત્તિ અને એ જ અંદરની ભાવના, આત્માનો વિશ્વાસ છે. અને સૌ ભાવિક ભક્તજનોને, આવનાર યાત્રાળુને એ ખાનાએ પવિત્ર ધામ ઉપર સર્વને આગમન રહે, સૌ કોઈ વધારે એમની અમારાથી જે કોઈ સેવા થાય એ અમે તત્પર તૈયાર છીએ. અને અમારા સંપ્રદાયની અંદર પણ નાથ સંપ્રદાય યોગી આદિ અનાદિ, જેનો અંત પણ નહીં આદિ પણ નહીં, એવો સંપ્રદાય જે કહેવામાં એની અંદર દાદા સામેલ પૂર્ણ નિજાર ધર્મી અને સંપૂર્ણપણે જે રાજાની પણ ફકીરી કહેવાય અને જે યોગીની પણ ફકીરી કહેવાય, જે પોતાની હર કાર્યની અંદર સમાવેશ કરતા હોય એવા મહાન સંત ગણો તો દાદા મેઘરાજી દાદા. એમનો આજે સંપ્રદાયને એકતાલીસ દિવસ થયા એમના સમાધિને, એ પણ પૂર્ણાહુતિ આપણે કરશું. અને ત્રિલોકનાથ બાપુની નિર્વાણ તિથિ આ બત્રીસમી નિર્વાણ તિથિ છે, એ વિશેની આ ઉજવણી છે કે જેની ભાવ ભજન, કીર્તન, સાધુ મેળાવડો, ભોજન, અન્નક્ષેત્ર, આવે યાત્રિકોની સેવા અને સર્વ ભક્તોજનો, સર્વ સેવકજનો, સેવા સમિતિ, સર્વ પરિવાર એની અંદર આનંદ ઉત્સાહ રહે અને સર્વ એમાં ભાગ લે એ જ અમારી આશા. સેવાનાથજી અને શ્લોકનાથજી આ બે એમના શિષ્યનું આગમન નિમંત્રણ આદેશ.